જય દ્વારકાધીશ, જય મામાદેવ. સ્વાગત છે તમારા આજના આપણા એક નવા વિડીયોની અંદર. ને આપણે લગભગ બ્લોગ બાર સાડા બાર જેવું થઈ ગયું છે ને બ્લોગ ચાલુ કરી દીધો. ને આપણે અત્યારે જવાનું છે કુકસવાળા, કેમ કે મેહુલભાઈનો ફોન આવ્યો કે કામ હતું એટલે કુકસવાળા જવાનું કહી, તો વિડીયોમાં આપણે બન્યા રહેજો, મળીએ આગળ. હાલો તો આવી ગયો મેહુલ, હવે આપણે જઈએ. ક્યાં આયલો સંગ? સંગ ક્યાં આયલો? કુકસવાળા સંગ આયલો. ક્લિપ ચાલુ કરી તો બોલી લેવાય ને થોડું. હા, બોલી લેવાય ને, આમ જ હકલો નહીં.
હા, એટલો રહ્યો.
એ હકલાઈ ગયો. તો આપણે ફેરો ઠલવીને નીકળી ગયા હવે પાછા ઘર સાઈડ. આ લાલા લાલા મોત ને. તો કેમ છો મિત્રો? તો આપણે કુકસવાળા ફેરો નાખીને આવી ગયા હતા ને પછી મેહુલભાઈને થોડુંક એમ્પ્લીફાયનું કામ કરવાનું હતું, તે આગળ ટ્રેક્ટર લઈને આવે પછી કરીને આપણે અત્યારે પાટડામાં ઊભા, ઘઉંમાં પાણી જાય નકર એમાં જવાય એમ નથી, કે પાછા આગળ ગારો ગારો ભરાઈ ગયા હું. એટલે મેહુલભાઈ આવે પછી એમાં થોડું કામ કરવાનું છે એ કરીએ ને રોપડાય ભેડા અહીં તો હજી. તો મેહુલભાઈ આવે પછી મળીએ. તો મેહુલ ટ્રેક્ટર લઈને આવી ગયા ને હવે વાયરિંગ કરવાનું છે ને થોડુંક. હા, લાલો વાયરિંગ કરે ને આ ફિટ કરવાનું છે ને વાયરિંગ કરવાનું છે થોડુંક, તો કરી લઈએ. લાલા ટપો તો પડશે ને વાયરિંગ?
પડે જ ને, તો થઈ થઈ ગયું, આમાં ટેપ જ મારવાની, લાઈ ટેપ.
હે ભલે ટેપ લેતા હું. લાલા એ લા નવે નવું ઓલું કર્યું કા ન્યુ એડિટ કર્યું, ન્યુ એડિટ. અલ્યા ભાઈ તમારે ન્યુ કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન, હે કંગારુલેશન. હવે કઈ જોઈએ બીજું? હા હા, પાવર તો આમ ભરે ને, અહીં છે, અહીં સુવિધા રાખી પાવર ભરે. હા જો હે નાના.
ઓલી ગયો, ઓલી ગયો, ઓલી ગયો.
ઓહો હો,
ઓલી ગયો.
જોઈ લે તો.
હા.
એ તારું કેબલ જ ફેલ છે. પેલા ટાઈમ લેબમાં કરવાનો હતો કા?
તો આપણે વાયરિંગ તો કરી લીધો, હવે ચેક કરી લઈએ હમિંગ આવે કે નથી આવતો. કેરફુલ, કોઈ નો કોપીરાઇટ છે, કોપીરાઇટ નહીં આવે.
કા?
કોપીરાઇટ નહીં આવે આ ગીતમાં. હવે આવી છે, હાલ છે એ તો ઘડીક ઘડીક.
આ લાલા લાગી ગયું.
લાલા લાગી ગયો. હું કાપી નહીં, હવે નો કાપું.
થઈ ગયું. ક્લિક કરીએ.
ક્યાંય આમાં જોતો તમારે આખું કેવું દેખાય? ક્યાં? નહીં નહીં, જોતો ખરી મેહુલ, જોતો એકવાર.
હું તો ખરી ભાઈ.
કૌશિક જોતો, એક નંબર સીતા જેવી દેખાય.
સીતા જેવી દેખાય.
હા, સીતો બનવું હોય તો જો આમાં.
સીતો નહીં બનવું.
તો હું બનવું?
હા.
હા, તોય દેખાય, તોય દેખાઈ ગયો.
ਤੋਂ ਬਾਹਰ ਖੜਾ ਮੈਂ ਤੇ ਵੈਰੀ ਸ਼ੇਰ ਫੁੱਟ ਜਾਂਦੀ ਵੀ ਗਰਾਊਂਡ ਬੱਲਿਆ, ਜਿੱਥੋਂ ਅਸੀਂ ਉੱਥੇ ਹੁੰਦੇ ਵਾਲੇ ਰੌਂਗ ਬੱਲਿਆ। ਹੱਬ ਸਾਈਡ ਦੀਆਂ ਚੱਲਦੀਆਂ ਖਬਰਾਂ ਤੇ ਡੈਥ ਦਿਖਾਈ ਮੈਨੂੰ ਕੱਲ ਇੱਕ ਹੀ ਟੁੱਟੀ ਅਸਮਾਨੀ ਕਾਕਾ ਆਪ ਚੜੀਦੀ, ਚੱਕ ਕੇ ਸਟੈਪ ਨਹੀਂ ਉਹ ਪਿੱਛੇ ਹਟੀਦਾ ਤੇ ਪਿੱਛੋਂ ਕਰੀਦਾ ਨੀ ਮਾਰ ਸਿੱਧੀ ਹਿੱਕ ਪੜੀਦੀ, ਦੋਗਲਿਆਂ ਬੰਦਿਆਂ ਨੂੰ ਮੂੰਹ ਨੀ ਲਾਈਦਾ। ਤੇ।